તો આ તરફ સુરતમાંથી કુખ્યાત આરોપી કે જે હવે પોલીસ સકંજામાં આવ્યો છે, જ્યાં ખંડણી તેમજ મારામારીના ગુનામાં આ નાસ્તો ફરતો રીટો આરોપી કે જે પોલીસ સકંજામાં આવ્યો. લિંબાયત પોલીસે કુખ્યાત આરોપી સુલતાન ઉર્ફે બાબા હસન ઉર્ફે ચિમકી નજીર શેખને ઝડપી પાડ્યો. આરોપીએ લિંબાયતમાં તાજિયા જુલુસ વચ્ચે ફરિયાદીના ગળા પર ચાકુ રાખી રૂપિયા બે હજારની ખંડણી માંગી હતી. આ સાથે જ ધમકી આપી કે જો પૈસા નહીં આપે તો જાનથી મારી નાખવામાં આવશે. ફરિયાદીએ તો ત્યારે ડરના મારીએ રૂપિયા આપી દીધા હતા. બાદમાં પોલીસ ફરિયાદમાં પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ પણ કરવામાં આવી અને પોલીસ ફરિયાદ નોંધાતા જ પોલીસે કાર્યવાહી કરી. જ્યારે આ જે આરોપી છે કુખ્યાત રીઢો ગુનેગાર કે જેને ઝડપી પાડવામાં આવ્યો, વર્ષ બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીમાં છ વખત પાસા હેઠળ તેની સામે કાર્યવાહી થઈ ચૂકી છે. આ સાથે જ ધમકી આપી કે જો પૈસા નહીં આપે તો જાનથી મારી નાખવામાં આવશે. ફરિયાદીએ તો ત્યારે ડરના મારીએ રૂપિયા આપી દીધા હતા. બાદમાં પોલીસ ફરિયાદમાં પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ પણ કરવામાં આવી અને પોલીસ ફરિયાદ નોંધાતા જ પોલીસે કાર્યવાહી કરી. જ્યારે આ જે આરોપી છે કુખ્યાત રીઢો ગુનેગાર કે જેને ઝડપી પાડવામાં આવ્યો, વર્ષ બે હજાર વીસથી બે હજાર પચીસ સુધીમાં છ વખત પાસા હેઠળ તેની સામે કાર્યવાહી થઈ ચૂકી છે.